બસ આવી ગયા લબાછા ભરીને. ન રાખ્યા તમારા નાનકાએ.
હજુ ઘરમાં પગ તો મૂકવા દો. આ ઘરમાં પગ નથી મૂક્યો ત્યાં તો તમે સંભળાવવા માંડ્યા અમને.
હા, તો સંભળાવે જ ને. 5 વીઘા જમીન તમારા ભાગની તમે એમને આપી છે, અમને નહીં.
એ અમારો તો બેવ બાજુ મારો છે. રઘુને ત્યાં જઈએ તો નાનીને નથી ગમતું અને અહીંયા આવીએ તો તને નથી ગમતું. અમારે જાવું તો ક્યાં જાવું?
તમારે અહીં અમારી ભેગું રહેવું હોય ને તો એ 5 વીઘા જમીન તમારા ભાગની, એ જમીન તમે રઘુભાઈને આપી છે ને, અમને આપો તો જ હું રાખીશ.
હાલ શારદા, પાછા વળી જવી. આ નાની એવું ભલે કચકચ કરે, પણ રહેવા તો દેશે ને.
તો હું ક્યાં તમને રહેવાની ના પાડું છું? હવે આવ્યા છે તો બે દી રોકાવો, નકર તમે આખા ગામમાં મને વગોવશો કે મોટી વહુએ અમને ઘરની બહાર કાઢ્યા. એટલે આવો ગુડાઓ.
રઘુના બાપુ, જોવો ને, આ જાતિ જિંદગી આપણે કેવા દાડા જોવાના આવ્યા. આપણે તો કોઈના આશરે ન રહ્યા. એ બે છોકરા છે પણ બેવને આપણે ગમતા નથી.
હા શારદા, આ દુનિયા સ્વાર્થની દુનિયા છે. માણસને પોતાનો મતલબ પૂરો થઈ જાય ને એટલે માણસ નકામો થઈ જાય છે.
સાચું કહો છો તમે. એ આના કરતા તો ભગવાન આપણને ઉપાડી લે તો સારું.
એ તમે મૂંઝાશો નહીં. જો આપણને એવું લાગે ને વધારે પડતું, તો આપણે વૃદ્ધાશ્રમમાં જતા રહીશું, ત્યાં શાંતિથી રહીશું આપણે. તું ચિંતા કરમાં.
તમે કાલે છે ને બાપુજી જોડે વાત કરી લેજો, એમને કહી દેજો કે વારે ઘડીએ અહીં દોડ્યા ના આવે.
તેમને પૂછ્યું તું કે અહીંયા શું કામ આવ્યા છે?
મેં પૂછ્યું તું પણ એ કઈ બોલ્યા નહીં. ઓલી મિતારીએ ગગલાવીને કાઢ્યા હશે. આ બે જણા ક્યાંક પોસાય એવા નથી.
હું કાલે જઈને જ રઘુ જોડે વાત કરી લઈશ.
રઘુભાઈ જોડે વાત કરવાની કોઈ જરૂર નથી. બા બાપુજીએ 5 વીઘા જમીન રઘુભાઈને વધારે આપી છે, એટલે બા બાપુજીને રાખવાની ફરજ એમની જ હોય ને, એમાં વાત શું કરવાની?
તો તું જ કે, હવે હું શું કરું?
તો બા બાપુજીને કહી દેજો કે 2 દિવસ અહીં રોકાઈને ચાલ્યા જાય રઘુના ઘરે. અને હા, વારે ઘડી અહીં આવીને ઊભા ના રહે.
જો એ મારા માવતર છે એટલે મારાથી એવું કહેતા તો મારી જીભ નહીં ઉપડે. તું જ કહી દેજે ને.
એમાં આપણે શું ખોટું કહેવાનું છે? જે વ્યવહાર થતો એ કહેવાનું છે.
તોય મારે નથી કેવું, તું કહી દેજે ને તારે જે કેવું હોય તે.
હા તો કઈ નહીં, તમારી જીભના ઉપર તો હું કહી દઈશ.
સારું, તું આ બધી માથાકૂટ મૂક, મારે સુઈ જવું છે હવે.
ક્યાં જાઓ છો?
ધંધે, બીજે ક્યાં જાય? શું કામ હતું, બોલ.
આ બા બાપુજીનું શું કરવાનું છે હવે?
શું કરવાનું છે એટલે તું શું કહેવા માંગે છે?
એટલે અહીં રાખવા છે કે મોટા ભાઈના ઘરે મોકલી દેવાના છે?
હા, મજિયારાનો જ્યારે ભાગ પડ્યો ને ત્યારે બા બાપુજીના ખોરાકીની 5 વીઘા જમીન આપણને મળી છે, એટલે બા બાપુજીને આપણે જ રાખવા પડે.
પણ હું કંટાળી ગઈ છું એમનાથી. આ ડોહી અને ડોહાને રાખવાને મને અહીંયા નહીં પોસાતા. તમે આ 5 વીઘા જમીન મોટા ભાઈને આપી દો અને બા બાપુજીને એમના ઘરે મોકલી દો.
પણ તને તકલીફ શું છે અહીંયા રાખવામાં?
બાપુજી આખો દિવસ બીડી પી પી કરે છે અને પછી રાત્રે ઠૂ ઠૂ ઉધરસ ખાઈને સુવા પણ નથી દેતા અને જ્યાં ને ત્યાં ગળફા કાઢી કાઢીને થૂકે છે. એવું બધું છે ને મને નથી ગમતું.
હવે એમની ઉંમર થઈ ગઈ, હવે એ બધું તો હાલ્યા કરે હવે.
શું તંબુરો હાલ્યા કરે? આ તમારી બા ખાવાનું પચતું નથી ને તો જેવું તેવું ગળાચ ગળાચ કરે છે. આખો દિવસ ખા ખા જ કરે નકરી, અને પછી છે ને ખાવાનું પચે નહીં એટલે પછી ઝાડા થઈ જાય અને પછી બધા લુગડા બગાડી મૂકે અને એ બધું પછી મારે ધોવાનું.
તો પછી હું શું કરું, તું જ કે. હા, તને બા બાપુજીને રાખવા ન પોહાતા હોય તો મોટા ભાઈને વાત કરીને કંઈક વ્યવસ્થા કરું.
હું તમને એ જ કહું છું, તમે મોટા ભાઈ સાથે બેસીને વાત કરો અને આનો કઈ રસ્તો કાઢો. આ આપણા ભાગમાં 5 વીઘા જમીન જે વધારે આવી છે ને એ એમને આપી દો, આપણને નથી જોઈતી.
સારું, હું આજે જ મોટા ભાઈને મળીને આનો કંઈક રસ્તો કાઢું છું.
રઘુ, કેમ તે મને અત્યારે બોલાવ્યો?
ભાઈ, આ બા બાપુજીનું શું કરવું હવે મને કંઈ સમજાતું નથી.
પણ પેલા હું બા બાપુજીને આના વિશે વાતચીત કરી લઉં, એમને શાંતિથી સમજાવી જો, પછી કંઈક આપણે રસ્તો કાઢશું.
ભલે મોટા ભાઈ, તમે ઘરે જઈને બા બાપુજીને સમજાવો કે આપણી ભેગા રહેવા કરતા આ ઘરડા ઘરમાં રહે એટલે એમને પણ શાંતિ.
બાપુજી, મારે તમારી જોડે વાત કરવી છે.
બોલ બેટા, શું વાત કરવી છે? અમે બંને અહીંથી જતા રહી એ જ વાત કરવી છે ને તારે?
બાપુજી, તમે જો મારી ઘરે રહો તો મારા ઘરનાને નથી ગમતું, અને રઘુની ઘરે જાઓ તો એમના ઘરનાને નથી ગમતું.
તો હવે અમારે જાવું તો ક્યાં જાવું? એ નખો દેવો, તમે લોકોએ તો છે ને અમને હેરાન કરી મૂક્યા છે. અને આવી ખબર હોત ને તો અમે હંમેશા વાંજી આશરે કા.
રઘુની બા, તમે આવું ના બોલો. આમાં બિચારા છોકરાઓ શું કરે જ્યારે બેની બાયડી જ કપાતર નીકળી છે ત્યારે?
અરે છોકરાઓ શું કરે શું? ખખડીને કહી નથી શકતા અને એના માવતરને ક્યાં મૂકવા જાય છે? એ નખો દેવાય છે ને આપણને તો જાતી જિંદગી બળતરા કરાવી છે.
બા, તમે એટલું બધું ના બોલો. હું થોડું તમને એમ કહું છું કે તમે અમને નથી ગમતા.
એ તારી વહુને તો અમે ગમતા નથી અને તું એને કઈ કહી શકસ? એ બૈરા આગળ તો તારું કઈ હાલતું નથી.
જો બેટા, માવતર ગમે તેવા હોય ને તો એનું લાલન પાલન કરવું એ દીકરાઓનો ધર્મ હોય છે, એની ફરજ હોય છે. ને તેમ છતાંય અમે બે તમને કનડતા તો નથી જ ને.
બાપુજી, આ સવારે વહેલા ઉઠી તમે મોટે મોટેથી ઉધરસ ખાઓ છો અને બાથરૂમમાં ગમે ત્યાં થૂકો છો. આ એને તો શું, મને નથી ગમતું.
તો હવે અમારે શું કરવું? હવે તું જ કે ભાઈ.
બાપુજી, આના બે રસ્તા છે. એક તો હું મારી પત્નીને છૂટાછેડા આપી દઉં, અથવા તો તમે ગરડા ઘરમાં જતા રહ્યો.
કેમ પપ્પા, આમ અચાનક આવવાનું થયું?
મારી દીકરી રીના ક્યાં છે?
એ અમારા સગામાં લગ્ન છે ને ત્યાં ગઈ છે. પણ વાત શું છે? તમે કંઈક મૂંઝવણમાં હોય એવું લાગે છે.
બેટા, હું ને તારા મમ્મી આ જાતિ જિંદગીએ હેરાન પરેશાન થઈ ગયા છીએ.
કેમ, શું થયું? તબિયત તો સારી છે ને? કઈ બીમાર તો નથી ને?
આ જુઓ ને, મારા બબ્બે દીકરા હોવા છતાંય બેમાંથી એકે અમને રાખવા રાજી નથી. બેમાંથી જેના ઘરે જઈએ ને બે ધક્કો મારીને અમને બહાર કાઢે છે.
આ તો ગજબ કહેવાય. નથી રાખવા એમ થોડું ચાલે.
આ જુઓ ને, ગિરીશ તો હવે અમને આ ઉંમરે ઘરડા ઘરમાં જતા રહેવાનું કહે છે.
હે ભગવાન, આ તો કઈ દીકરા છે? મા બાપને ઘરડા ઘરમાં જવાનું કહે છે? એ મૂર્ખાઓને ખબર નથી, મા બાપ તો ભગવાનની જગ્યાએ હોય છે અને એ લોકો એ જ ભગવાનને ઘરમાંથી કાઢી મૂકવાની વાતો કરે છે. પણ તમે ચિંતા નહીં કરતા, તમારે ક્યાંય નથી જવાનું. તમે બંને અહીંયા રહેવા આવતા રહ્યો, હું તમને રાખીશ. મારા મા બાપ તો નથી, પણ જો તમે અહીંયા રહેવા આવતા રહ્યો ને તો હું એમ સમજીશ કે મને મારા મા બાપ મળી ગયા.
કુમાર, તમે તો અમને આવકાર્યા, પણ આપણી પરંપરા અને આપણા સમાજને માટે અમારાથી એવું ના કરાય. એ દીકરીના ઘરનું તો અમને પાણી એ ન ખપે. બસ તમે કીધું અને અમે માની લીધું.
તમે અમને બંને ભાઈને અહીંયા ભેગા થવાનું કેમ કીધું? કઈ કામ છે? અને હા, તમે જો બા બાપુજીને અમારી ભેગા રાખવા માટે આવ્યા હોય ને તો એ તો નહીં જ બને.
બા બાપુજીની મિલકત તમારે જોવે છે, પણ એ મિલકત ઊભી કરનાર બા બાપુજી નથી જોતા. હાલ્યો, બાપુજી પાસે 30 વીઘા જમીન હતી, એની તમારી બે ભાઈમાંથી એકેને ખબર નહોતી. બાપુજીએ જમીનના બે ભાગ કરીને 15-15 વીઘા તમારા બે ભાઈના નામે કરી દીધી છે.
શું બાપુજીએ બીજી જમીન અમારા નામે કરી દીધી છે?
હા, તમે બંનેએ ઘરડા ઘર જેવું સુંદર સ્થળ આપ્યું ને, એટલે આ એનું ઇનામ છે. અરે તમને તો શરમ આવી જોઈએ, આવા ધરખમ દીકરા હોય અને છતાં તમે એ મા બાપને ઘરડા ઘરનો રસ્તો બતાવો છો.
જો કુમાર, અમને બે ભાઈને અમારા મા બાપને રાખવાનું કઈ અમને વાંધો નથી, પણ આ બંને વહુને એને રાખવાનું પોહાણ નથી.
અરે એમને ના પોસાય ને તો જતા રહે એમના માવતરની ઘરે, પણ જતી જિંદગીએ મા બાપને ઠેબુ તો નથી જ મરાતું ને.
કુમાર, અમને આજે સમજાય છે કે અમે ખરેખર બહુ મોટી ભૂલ કરી. અમે એમને એટલું દુઃખ આપ્યું અને છતાં એમને અમને બંને ભાઈને 15-15 વીઘા જમીન આપી. અરે એમનું તો વિશાળ, માયાળુ અને મમતા ભરેલું દિલ છે, અને એવા મા બાપને અમે લોકો જાકારો આપવા ઊભા થયા.
રઘુભાઈ સાચું જ કહે છે કુમાર, અમે ખરેખર એક મોટી ભૂલ કરવા જઈ રહ્યા હતા.
હા ભાભી, આપણે આપણા ભગવાન જેવા મા બાપને ઓળખી ન શક્યા.
તો પછી એકબીજાની સામે જોઈને મીઠી મીઠી વાતો કરવાને બદલે બા બાપુજીની માફી માંગો બધા.
બાપુજી, બા, અમને માફ કરી દો.
બા, બાબુજી, અમને માફ કરી દો. અમે બધાએ તમારી અવગણના કરીને ખૂબ મોટી ભૂલ કરી છે. હવે હું તમને ક્યાંય નહીં જવા દઉં. હવે હું તમને મારા ભેગા જ રાખીશ.
ના હો ભાભી, બા બાપુજીને તો હું મારા ભેગા જ રાખીશ.
અરે અરે, તમે બંને ઝઘડશો નહીં. હા, બા બાપુજી છે ને વારા ફરતી આપણા બંનેના ઘરે રહેશે.
હા હા, અમે બંને વારાફરતી તમારા બંનેના ઘરે.